નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે પરાગ સાતા બ્લોગ. મિત્રો, જિંદગી એક અરીસા જેવી છે, એ તો ત્યારે જ હસશે જ્યારે તમે હસશો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી તમારા માટે લઈને હું આવી ગયો છું ને, એ રેસીપીનું નામ છે ડ્રાયફ્રૂટ અડદિયા. મિત્રો, શિયાળો ચાલુ થઈ ગયો છે અને શિયાળામાં ચાર વસ્તુની ખૂબ જ ચર્ચા થાય: આંબળા, અડદિયો, ઊંધિયું અને ઓરો. આ ચારેય વસ્તુ એથી ચાલુ થાય છે અને દરેક હોટલે ને દરેક શેરીમાં ને દરેક ઘરે આ વસ્તુની ચર્ચા થાય. તો શિયાળામાં જ આ વસ્તુ ખાવાની છે અને શિયાળામાં આ વસ્તુ સૌથી વધારે ખવાય છે. એમાં ઊંધિયું તો લોકો બહાર પણ ખાઈ લે છે, આંબળા તો ખાવા હોય તો ખાય, બાકી ગુજરાતીનો તો બહુ ભરોસો ન કરવો. અડદિયા એક એવી વસ્તુ છે કે જે દરેક ઘરમાં બનાવે છે અને ખવાય પણ છે. તો આજે અમે કેવી રીતે અડદિયા બનાવી છીએ એ તો તમને બતાવશું જ, પણ અડદિયા જ શું કામ? તો કે ભાઈ, અડદ અને દિયા, અડદિયા આ વસ્તુ એવી છે કે અડદ નામનો દીવો તમારા પેટમાં કાયમ બારે બાર મહિના સળગતો રહે ને એના માટે શિયાળામાં અડદિયા બનાવવામાં આવે છે. અડદિયા તો ચોરસય બને, ગોળે બને, પણ એને દીવા આકારના શું કામ બનાવવામાં આવ્યા? આ કારણે. તો શિયાળામાં તમે જો અડદિયા ખાશો ને તો બારે બાર મહિના તમારા શરીરમાં ગરમી યથાવત રહેશે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી જે અમારી ઘરે બને છે. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ અડદિયા.
બરોબર.
એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ બધા અહીં રાખ્યા છે, પછી આપણી રેસીપી સ્ટાર્ટ થાય એના માટે આ બધું લોટને તૈયાર રાખ્યું છે.
હમ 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 બરોબર.
આ છે અડદનો લોટ, આપણે તૈયાર આવે છે ને અડદિયાનો, એ એક કિલો છે.
હમ હમ હમ
એક કિલો ખાંડ છે ને એક કિલો ઘી છે ને આ પાંચસો ગ્રામ માવો છે, એને આપણે આવી રીતના છીણી લીધો છે રેસીપીમાં એડ કરવા માટે.
બરોબર. હમ
આ છે ગુંદ કણી સો ગ્રામ.
હમ હમ
પછી આ અડદિયાનો મસાલો છે વીસ ગ્રામ.
હમ હમ
પછી દસ ગ્રામ છે એલચી પાવડર, કરકરો કરવાનો છે.
હમ
પછી આ છે કાજુની કતરણ ને બદામની કતરણ, એ બે દોઢસો દોઢસો ગ્રામ છે.
હમ બરોબર.
ને આ પાંચ ગ્રામ છે કેસર, દૂધ ગરમ કરીને એમાં આ રીતે આપણે પલાળી દીધું છે, એટલે એની સુગંધ ને કલર સરસ આવે.
બરોબર. હમ
અડદિયાને ધાબો દેવાની તૈયારી કરું છું.
બરોબર.
આપણે લગભગ સો ગ્રામ જેવું આ દૂધ ગરમ મૂકી દીધું છે ને એમાં એટલું ઘી આવશે.
બરોબર.
આ બેન સરસ ગરમ કરી લેવાનું છે પહેલાં.
હમ
આપણે આ ઘી ને દૂધ ગરમ થઈ ગયું છે.
હમ
હવે આપણે ધાબો દઈ દઈશું લોટને.
બરોબર.
આવું પોળું વાસણ હોય ને એમાં લઈ લેવાનું, એટલે આપણે મિક્સ કરવું ફાવે એમ. આ રીતે આમ બે હાથે મસરી બધું આ લોટ હોય ને એમાં ધાબો દઈ દેવાનો છે, એટલે સરસ કણી પડે. આવી રીતના થોડું થોડું આ દૂધને એડ કરતું જવાનું ને આ રીતે બે હાથે ધાબો દઈ દેવાનો, એટલે બધા લોટમાં બધું મિક્સ થઈ જાય,
ધાબો દેવાનું મહત્વ શું?
સરસ કણી પડે,
હમ
આપણો લોટ સરસ શેકાય. આ ઘી ને દૂધ બધા આ આપણી આ કણી હોય ને લોટની એમાં ચડી જાય ને એટલે એક સરખો શેકાય લોટ.
બરોબર. બરોબર. બસ.
આપણે કેમ રોટલી ભાખરીમાં મોણ હોય એમાં આ એક જાતનો મોણ છે અડદિયાનો.
હા બસ. હમ હમ આ દેવાઈ ગયો છે આપણો દાબો.
હમ હવે આને આવી રીતે આ પ્રેસ કરી
હમ હમ
આપણે આને અડધી કલાક જેવો રેસ્ટ આપશું
ઓકે.
ઢાંકીને. આ અડધી કલાક થઈ ગઈ છે, આપણે લોટને આ ધાબો દીધો ને એને.
હમ
હવે આ લોટ આપણે આવી રીતના જાડા કાણાવાળું હોય ને, મોટા કાણાવાળું, એમાં આપણે ચાળી લેશું. આ રીતે ઘસી ચાળી લેવાનો બધો લોટ. આપણો આ ચરાઈ ગયો છે લોટ, આ એક સરખો થઈ ગયો છે ને આ જે આ કણિયું હોય ને એ આપણે આ મિક્સરમાં એડ કરી અને ક્રશ કરીને આપણે ચારી લેશું પાછું.
હમ હમ હમ
હવે આપણે પહેલાં ગુંદ ને ડ્રાયફ્રૂટ ને બધું તરી લેશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. આ રીતે બધો ગુંદ ફૂટે ને એ રીતે થોડો થોડો કરી ને તરવાનો છે. ગુંદ કાચો ન રહેવો જોઈએ, આવી રીતના બધો ફૂલવો જોઈએ. આવો સરખો તરાવવો જોઈએ ગુંદ.
ઓકે.
આપણો ગુંદ બધો તરાઈ ગયો છે. હવે આપણે આમાં આ કાજુ બદામ ફ્રાય કરી લેશું. હવે આમાં આમાં આપણે આ થોડુંક ઘી એડ કરી દીધું છે. એકદમ બધું ઘી એડ નહીં કરીએ, શેકતા જાશું ને ઘી એડ કરતા જાશું, એવી રીતના કરશું. હવે આ ધાબો દીધેલો લોટ છે એ આમાં એડ કરી દઈશું.
પહેલાં છે ને લોટ ઓમ કોરો હોય ને એટલે બધું ઘી પી જાય, પછી જેમ શેકાતું જશે ને એમ ઘી છૂટું પડતું જશે. ને હાવ સો સ્લો ગેસ ઉપર આપણે આ શેકવાનો છે લોટ. લગભગ અડધી કલાક ઉપર તો થશે
બરોબર.
એટલો લોટ શેકતા.
હમ
જેમ શેકાય એમ ઘી છૂટું પડતું જશે.
જો મિત્રો, આખો ડબ્બો ભર્યો તેમાંથી અડધો વયો ગયો છે આમાં.
હમ
ધીમે ધીમે ઘી નાખતા જાય છે અને શેકતા જાય છે.
એકદમ નાખીએ ને ઘી તો પછી લોટ શેકવું ન ફાવે, ઉડે એટલે.
હમ
જો આ બધું આપણું છે ને લોટ બધું ઘી હવે પીવા માંડ્યું છે. હવે શેકવાનું ચાલુ થઈ ગયું છે લોટ. લોટ શેકાતો જાય. આ આટલું ઘી આપણે એડ કરી દીધું છે આમાં.
હમ હાફવે પહોંચી ગયા છીએ આપણે.
ના, હજી તો વાર છે.
ઓકે.
અડદિયા બનાવવામાં આ જ એક છે મેન, બાકી કંઈ વાર ન લાગે. લોટ શેકવામાં જ છે મેન.
હમ બરોબર.
સાવ સ્લો ગેસ ઉપર શેકવાનો હોય ને તો જ અડદિયા સરસ એકદમ થાય, શેકાય લોટને.
હમ
હવે આ પચાસ ટકા જેવો શેકાણો છે આપણો લોટ.
હમ
જો આપણો લોટ છે ને આ લગભગ એંસી ટકા જેવો તૈયાર થઈ ગયો છે.
હમ
આ સ્લો ગેસ અહીંયા હજી આપણું થાય છે ને, તો અહીંયા ધ્યાન રાખતા રાખતા આપણે આ સાઈડ આ માવો માવો છે ને આપણો એ થોડોક શેકવાનો છે.
બરોબર. બરોબર.
આમાં આવી રીતના એક ચમચી જેવું ઘી એડ કરી આપણો આ માવો છીણીને રાખ્યો છે ને એ આપણે આમાં શેકી લેશું. માવો હમણાં શેકાશે ને એટલે એમાંથી ઘી છૂટું પડશે.
બરોબર. ચાલો.
આ બાજુ માવો શેકાય છે, આ બાજુ આપણે આમાં અહીંયા થોડુંક ધ્યાન રાખતું રહેવાનું,
હમ ડબલ સ્પિન એટેક ચાલુ છે અત્યારે.
કારણ કે આપણી આ કઢાઈ એકદમ તપી ગઈ હોય ને એટલે
હમ અડદનો લોટ શેકાય છે, ઓલમોસ્ટ શેકાવા આવ્યો છે અને બાજુમાં આવી રીતે માવો પણ શેકાઈ રહ્યો છે.
આમાંથી હવે ઘી છૂટવા માંડ્યું છે.
હમ
આપણો માવો શેકાઈ ગયો છે અને આમાં આપણે એડ કરી દઈશું. સરસ આપણો જો માવો લોટ બધું શેકાઈ ગયું છે, મિક્સ થઈ ગયું છે.
હમ જોયું ને મિત્રો, આ છે જાદુ કે બધુંય પીવાઈ ગયું.
હમ આપણો લોટ એ શેકાઈ ગયો છે. હવે આ છે આપણો અડદિયાનો મસાલો, આ છે એલચી પાવડર.
ગેસ બંધ કરીને નાખી દેવાનું, બરોબર ને બધું?
હા, આપણો લોટને તૈયાર થઈ ગયું છે એટલે આપણે આ બધું એડ કરી દઈશું. હવે આમાં એક ચાસણી કરવાની રહેશે આપણે.
હમ
ફ્રાય કરેલા કાજુ બદામ
હમ
આ બધું આમાં આપણે મિક્સ કરી દઈશું. આ બધું થઈ ગયું છે મિક્સ. હવે
હમ
હવે આને આપણે થોડીક વાર ઠંડુ પડવા દેશું ને ત્યાં ચાસણી આપણે તૈયાર કરી લેશું પાંચ મિનિટ રહીને.
હમ ઓકે.
આપણે ખાંડ હોય ને એ ડૂબે ને એટલું પાણી લેવાનું છે. આપણી ખાંડ ઓગળી ગઈ છે.
હમ
હવે આ ચાસણી બનવાનું ચાલુ થઈ ગયું છે. આ રીતે આપણે ચાસણી ચેક કરીએ છીએ. આ રીતના એક તાર થવાનું છે, હજી નથી થતો. આ રીતે ચેક કરવાનું. જો આજે એક તાર નથી થતો,
ઓકે.
જો આ આપણો એક તાર થવા માંડ્યો છે.
હમ
એકથી દોઢ તાર જેવી ચાસણી લેવાની હોય. આ થઈ ગયું છે.
ઓકે.
હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. આ ચાસણી આપણે આમાં એડ કરી દઈશું. આપણી ચાસણી આમાં એડ કરી દીધી છે. હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે એકદમ ગરમ છે. હવે આને થોડીક વાર ઠરવા દેશું આપણે. પંદર વીસ મિનિટ જેવું થયું છે.
હમ
હજી એકદમ તો ઠર્યું જ નથી, આ ગરમ છે હજી.
હમ
હવે આપણે આ ગુંદ છે ને તળેલો એ આમાં એડ કરી દઈશું.
હમ
ગુંદ આ છેલ્લે એડ કરીએ ને એટલે આમાં ભાંગે નહીં, ચાસણીને બધું નાખીએ ને એટલે એટલે બાકી રાખ્યું હતું.
હમ
વાળવાને વાર છે થોડી, હજી હાથ દાજે એટલું છે આ.
દેખીતા તો ખાવાનું મન થઈ જાય એવું છે ભાઈ, એકદમ ટેમ્પટિંગ લાગે છે.
હા, એટલે લચકો તૈયાર છે, તમારે ખાવો હોય તો.
અને એક પછી એક તમે આ બધા કલર એમાં ઉમેરતા જાઓ છો ને,
હમ
હજી મેઇન કલર તો તમારો આ બાજુમાં પડ્યો છે.
એ હવે એનો વારો છે ને, આ ગુંદ મિક્સ થઈ જાય ને પછી
હા, પછી કેસર વગરનો અમે હું કામ ખાય? સેજ હાથ દાજે છે ને એટલે સેજ ઠરવા દેશું.
બસ. હા, એટલે હજી સેજ ઠરવા દેવો, પછી અડદિયા વારશું.
હમ
આ કેસર આપણે એડ કરી દઈશું.
હમ હમ
હવે આ કેસર આવી ગયું આપણું અંદર.
હવે માલ તૈયાર થયો ભાઈ. ચાલો મિત્રો, આ પેલો ભાગ ભગવાનનો.
હમ
ભગવાન જોવે ને તો રાજી થઈ જાય, અને પછી આપણે ખાઈને આને કહેવાય પ્રસાદ.
હમ હવે આમાં આપણે આવી રીતના થોડું થોડું લઈ ને અડદિયા વાળી લેશું. એકદમ આપણે હાથેથી વાળી શકીએ ને એટલું ઠરી ગયું છે હવે, એટલે આપણી અડદિયા બનવાની ચાલુ થઈ ગઈ છે. આમ ગોળ ફેરવતું જવાનું, વાળતું જવાનું, થોડાક આ રીતે દબાવી દેવાનું એટલે કાજુ અંદર બેસી જાય.
હમ હમ માથે આવા ફ્રાય કાજુ મૂકતા જાય છે ગાર્નિશિંગ માટે.
હા, આપણને આવા વાળેલા ગમે છે, બાકી પીસ કરીએ તોય થાય. પછી આ રીતે શેપ થાય છે.
વાહ,
રેડી છે આપણા ડ્રાયફ્રૂટ અડદિયા. ટેસ્ટ કરીને કયો કેવા બન્યા છે.
ઓકે, વાહ, જોતા જ મોઢામાં પાણી આવી જાય.
હમ
ચાલો, રેડી છે આપણા અડદિયા. આવો નજીક આવો, કેટલા સોફ્ટ છે એ તમને બતાવું. આ જોઈ લો, ડ્રાયફ્રૂટથી લથપથ.
કેમ છે?
એક ખાઈને તો પેટ ન ભરાય. અને એકવાર તમે જરૂર બનાવજો. આ રીતે તમે બનાવશો ને તમને ખૂબ મજા આવશે. આશા રાખી છે કે અડદિયાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે, અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને મિત્રો, તમે તમારી ઘરે બનાવજો અને સારા બને તો જ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જાતા જાતા સંબંધ બનાવો ને એ કળા છે અને એને નિભાવો એ એક સાધના છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, સ્વસ્થ રહો, મસ્ત રહો. અને તમે તો અમારા પોતાના છો એટલે જ તમને કહી છી, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.